Pavan Express ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે.
પાલનપુર ખાતે ગૌ એમ્બ્યુલન્સ અર્પણ કાર્યક્રમ યોજાયો. આજ રોજ પાલનપુરમાં Maheswari Samaj અને હેલ્પ Gau Seva ડોટ કોમના સંયુક્ત દાતા થકી જય ગૌ હેલ્પલાઇનને એમ્બ્યુલન્સ આપવામાં આવેલ. પરેશભાઈ પ્રજાપતિની ગાય માતા પ્રત્યે લાગણી અને સારો વહીવટ અને વિશ્વાસ થકી હજારો ગાયોને સારવાર પીડામાંથી મુક્તિ મળે છે. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા ઢાટ મહેશ્વરી સમાજના પ્રમુખ ગિરીશભાઈ રાઠીએ Gau Seva માટે અગિયાર લાખ અને જરૂર પ્રમાણે મદદ તથા શ્રી શિવરામભાઈ પટેલે ગૌ એમ્બ્યુલન્સનો કાયમી ડીઝલ અને મેન્ટેનન્સનો ખર્ચો ઉપાડી લીધેલ છે. ડીસાથી ગૌ સેવકોએ એક લાખ એકાવન હજાર રૂપિયાનું દાન પણ એમ્બ્યુલન્સના સંચાલક પરેશભાઈ પ્રજાપતિને આપેલ છે. જીવદયા પ્રેમી ગૌ સેવક ગૌતમભાઈ કેલાએ જણાવેલ કે રાત દિવસ કામ કરતા ગૌ પ્રેમી કાર્યકરો પોતાના નામ કે ફોટાની પણ પરવા કર્યા સિવાય ચોવીસે કલાક તત્પર રહે છે. તેમનું સન્માન તેમજ કામની કદર થવી જોઈએ. તેથી ગૌ સેવકોને શીલ્ડ તેમજ સન્માનપત્ર પરમ પૂજ્ય એક હજાર આઠ રવિ શરણાનંદ મહારાજ તેમજ ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર દ્વારા કરાવેલ. પૂર્વ મંત્રી કાંતિભાઈ કચોરિયા અને હેલ્પ ગૌશાલા કોમ માંથી આઈપી મહેશ્વરીએ ગૌશાળા સંકલન અને આપેલ દાનની માહિતી આપેલ. મહેશ્વરી સમાજના મંત્રી મણિલાલ લાલવાણીએ આભાર વિધિ કરેલ અને કાર્યક્રમનું સફળ સંચાલન વિનોદભાઈ મહેશ્વરીએ કરેલ. આ કાર્યક્રમ વિશે ગિરીશભાઈ રાઠીએ વધુ માંગ જણાવેલ કે,
નમસ્કાર. આજે પાલનપુર ખાતે Maheswari Samaj ખાતે આપણે એક ગૌશાળાની એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન કર્યું અને આ લોકાર્પણ કાર્યક્રમ કર્યો, જેમાં ફંડ આપ્યું મહેશ ગૌશાળા જે ફેડરેશન સંચાલિત છે અને બીજું ફંડ આપ્યું હેલ્પ ગૌશાળા. આ બંને મહેશ્વરી સમાજની સંસ્થાઓ છે કે જેમણે આ આજે આ એમ્બ્યુલન્સ માટે ફંડ આપ્યું. અને પાલનપુરના જે કાર્યકર્તાઓ છે જે ગૌ સેવાનું કામ બહુ વર્ષોથી કરે છે, આ બીજી વાર એમ્બ્યુલન્સ આપણે આપી છે. પહેલી એમ્બ્યુલન્સ જ્યારે ચાર વર્ષ પહેલાં આપી હતી એણે ખૂબ બધી ગાયોની સેવા કરી અને આજે આ બીજી એમ્બ્યુલન્સ આપી. અને ગૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર કે જે લોકો નિરંતર રીતે આ કાર્યક્રમ કરે છે. આજના કાર્યક્રમની વિશેષતા એ રહી કે આજે આપણને મહિન્દ્રામાંથી શિવરામભાઈ તરફથી આ ગૌશાળાના ડીઝલને પણ પૈસા મળ્યા અને એમણે કાયમી આ ગૌશાળા જ્યારે એમ્બ્યુલન્સ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ડીઝલ આપવાની પણ ઘોષણા કરી. અને આમ આ એક કાર્યક્રમ Gau સેવા માટેનો ખૂબ સારો કાર્યક્રમ રહ્યો. અને જે ગૌભક્તો હવે આ પરેશભાઈ અને એમની ટીમ જે આ સંભાળવાની છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. છેલ્લા ચાર વર્ષથી નિરંતર સંભાળી રહ્યા છે અને સૌ ગૌભક્તો, ઝાલાભાઈ, પરેશભાઈ, આ બધા લોકોએ ખૂબ સુંદર કામ કર્યું છે. ભગવાન આપણા બધા ઉપર, ગૌ ગૌભક્તો ઉપર એ આશીર્વાદ વરસાવે એવી શુભેચ્છાઓ. ધન્યવાદ.
આ વિશે ગૌ ભક્ત પરેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે,
હા, જય ગૌ માતા, જય ગોપાલ.
આજે મહેશ્વરી સમાજે બીજી વાર આપણને ગૌ સેવાની અંદર મદદરૂપ જે એમ્બ્યુલન્સ થાય, સૌથી વધારે જે પાયાનું જે સાધન કહેવાય એ એમ્બ્યુલન્સ હોય, કારણ કે ક્યાં આગળ એક્સિડન્ટ થયેલી હોય, બીમાર હોય તો લેવા જવા માટે ખાસ એમ્બ્યુલન્સ જ વપરાતી હોય. શરૂઆતમાં જ્યારે ચાલુ કરી આજથી સત્તર વર્ષ પહેલાં, ત્યારે આપણે પોતે લાવ્યા હતા એમ્બ્યુલન્સ. એના પછી જ્યારે એમ્બ્યુલન્સ થાકી ગઈ, મતલબ કે જૂની થઈ, એના પછી આજથી લગભગ મારા ખ્યાલથી પાંચેક વર્ષ પહેલાં મહેશ્વરી સમાજે મને એમ્બ્યુલન્સ ભેટમાં આપી હતી. આપણું કાર્યકરને આપણી જે સમર્પિત જે ભાવના હતી ગાય પ્રત્યે એ જોઈને આપણને એક નવી એમ્બ્યુલન્સ આપી હતી. અને ચાર વર્ષથી પાંચ વર્ષ થવાથી પેલી એમ્બ્યુલન્સ ફરીથી જૂની થવાથી અને થાકી ગયાથી ફરી નવી એમ્બ્યુલન્સ આજે આપી છે. Maheswari Samaj અને અમદાવાદવાળા આઈપી મહેશ્વરી જે હેલ્પ ગૌશાળા છે એમના તરફથી આપણને ફરીથી નવી એક એમ્બ્યુલન્સ આપણને આપી છે. દરેક એમના સમાજનો નાનાથી નાના, મોટાથી મોટા દરેકનો આપણે આજ હૃદયથી આભાર માનું છું. બધાને જય ગૌ માતા, જય ગોપાલ.